પૌવા ખાવે જે તો પૌવા ખાવે.
હા, ઓલો ઈ જ ખાવ, અવાજ ફૂટી જતો હોય તો.
જોઈ
ગરમા ગરમ ચાય, ફાફડા અને મરચા ચાલુ થઈ ગયા છે.
નહીં, હું ચા નહીં.
લે, આ બાજુ આવો, નાસ્તો કરો તો ઓલ ઓલ ટેબલ મૂકો તો લે લઈ ખાવો લઈ લો ને.
અહીંયા આપી દો, પછી આપણે લઈ આવીએ.
જૂના table
Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય યોગેશ્વર,
મૂકું નહીં મારે તો
જય યોગેશ્વર. તો વાગી ગયા છે આપણે સવારના પોણા પાંચ.
ગુજરાતી હોય ને ખમણ ફાફડા હોય જ.
મામા મેનેજમેન્ટ વાળા એમ
ગુજરાતી હોય ને ખમણ ફાફડા હોય જ.
હું કયો બેન,
ગુજરાતી હોય ત્યાં ખમણ ને ફાફડા તો હોય જ.
તો જ પાકા ગુજરાતી બકે. ગરમા ગરમ ચાય, મરચા, બટાટા પૌવા, કઢી, ફાફડા, ખમણ ચાલુ થઈ ગયું સવાર સવારમાં.
ખાવાને તો જો લોગમાં છે.
હેલો સાવનભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ચટના.
દાદા જો ફાફડા ઉપર ફાફડા હારવા માંડ્યા છે. તો આપણે સેકન્ડ હોલ્ડ લઈ લીધો છે સવાર સવારમાં, ચાલુ થઈ ગયા છે બધા.
કહેજો, બધું લાઈનમાં છે, જે ખાવું હોય કહેજો.
આવી મોજ તો અહીંયા જ પડે હો.
અમારે તો ઉઠાડવા જ ન પડ્યા કોઈને, બધા દોડવા જ મીંડા. આમ તમારે ખાલી બસ ઊભી રહી.
એમ કહો, આવી મોજ તો અહીંયા જ પડે, ત્યાં તમારે સવારમાં બ્રેડ મળે હે ને? કોઈ નહીં, હું નહીં, હું છું માસી. ઓય મારું ટેબલ વહી જા.
તું લોગમાં આવી ગયો છો હવે જો.
ખમણ ખા.
શું કે ચાલો આપણે કઈ આક્ષેપ કરે.
ખમણ ખમણ.
ખમણ,
ઉભા રહી ગયા લે.
આમ હોય આમ.
ખમણ.
વાહ શુરવીરો, ખમણ સાથે શું મરચી કે મરચા
મરચી.
દબાવો.
ઠંડી ઉડી જાય ને.
કેવા છે ખમણ?
હારા.
એમને આ જો છેલ્લે ઉઠી ઉઠીને દોડ્યા એવા.
તારી જેમ દાબવા નથી પડ્યા, ખાલી ચા જ પીવી છે ત્યારે. ચા ને ઓઈડ કેવાય ત્યારે આ.
હું બધા હું વહીવટ કરતી હતી એટલે તને બોલાવી. પૂછા મારા કુમારને મેં પૂછ્યું તું કે નહીં?
એ અમે તરત પૂછ્યું ક્યાં, અમે કે હુતા છે, નહીં જાગે.
હે ને તારો કેમ ગયો?
મારે એ હોતો હશે, એને હાટું પાર્સલ લીધું.
એક એક ની બે હુતા છે.
બે બે નો હતો.
બે બેનો ક્યાં બોલે છે? હામું જોવે કા? એમને મારે એમ કહેવાનું ને, આ મારા મોટપા, હા એની મોટી દીકરી, એને ઘરવાળો અને નાની દીકરી. મારા પપ્પાને બધા ઓળખે છે. આ એની દીકરીઓ, મારા કઝિન ને આ મારા ભાણેક્યું.
Thank you. પેલા માસીને દે, હાલ્યો માસી કે માસીને દઈ દે.
Thank you.
હવે એક મમ્મીને દઈ દે.
બહુ ડાયો ભાણિયો છે.
એમ દઈ દે તમ તાર.
નાસ્તા પાણી કરીએ હોઈ ગયા છે, ગોઠવાઈ ગયા પાણીઓ. બેન ને આપણે હુઈ ચાલે, એ વાર છે બે કલાક એટલે લાઈટ બંધ કરી દો, બે કલાક પછી મળશું પાછા. ઉજાગરા અવાજ બેહવા માંડે છે એટલે હુઈ જાય. ડેસ્ટિનેશન પર આવી ગયા છીએ, રહેવાનું છે અહીંયા, આપણે નથી રહેવાનું નહીં, બીજા બધાને ઉતારવા આવ્યા છે.
હા,
સારા છે ફાર્મ હાઉસ જેવું,
બહુ મસ્ત વિલા.
ફાર્મ હાઉસ જેવું જ છે જો. હે કોઈ છે કે આપણે બે જ સીવિત ઘડી ખુઈ જેવી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આવો આવો, કેમ છે?
સારું બેટા,
અમને હારું, તમને કેમ છે?
અમને સારું. શું કરે બધા એના?
તો વાંધો નહીં. જલસા પાણી ઝપાટા.
અમાર એમ નહીં, મારી દીકુડી શું કરે છે?
તમે તૈયાર થઈ ગયા.
મારી દીકુડી
તમારી દીકરી જવા માંડી સ્કૂલે, દીકરી સ્કૂલે જવા માંડી.
સારું સારું ને
બધાને સારું. તમે કયો?
સારું, હાલો નાઈ ધોઈ.
ચાર દીમાં ચાર સિટી ફરીને સવાર સવારમાં અમે લોકો જો વિલા જોવા નીકળી ગયા છીએ. મસ્ત આ બાજુ સ્વિમિંગ પુલ જેવું છે, નાનો ગાર્ડન છે. સુરત દાદા પણ આવી ગયા છે.
મારા દાદા પેલા આવી જાય, અમારે પેલા આવી જાય દાદા કા આપણે સ્વિમિંગ પુલમાં નાવું છે.
હે આગળ ધુપકો મારે એવી દેશમાં હોય ને એવું વાતાવરણ છે નહીં. આઈસ્ક્રીમ, દેશી આઈસ્ક્રીમ કહેવાય એને.
હા, અમૂલ નું છે.
હા, સવારમાં મસ્ત બ્રેકફાસ્ટ સ્ટાર્ટ થઈ ગયો છે. આપણે ગરમા ગરમ થેપલા, ચાય, દહીં, ફાફડા, જલેબી, મરચા, સંભારો.
કાચા પપૈયાના.
બાએ કહી દીધું.
પપૈયાનું.
માસા બીજી વાર હો?
પરેશ બાપા નથી આવ્યા, નકર આગળ કે એ તમારે બસ વાળા નથી આવવાનું એમ કે.
હા, બીજી વાર એમ. ફાઇનલી હવે જે અમારે રહેવાનું છે ડેસ્ટિનેશન પર આવી ગયા છે. મસ્ત વિલા છે આ. હેલો ડિમ્પલ માસી, હવાનું ખાવાનું જ કામ કરવી છે એવી નહીં.
હેલો, શરૂ જ છે.
હેલો પ્રયાગ મૂંગા,
કોઈ નથી આવડતા.
ભાઈ હું પ્લાન છે એ તો કયો હવે.
જમવા જવાનું છે બપોરનું, બપોરનું જમવા જવાનું છે.
હે બપોરનું જમવા જવાનું છે એમ?
હમ
નાઈ ધોઈને ક્યારના બધા રાયડું નાખે છે, લગભગ પાંચ કલાકથી બધા રેડી થાય ત્યારે ફાઇનલ લુક આ છે.
પછી પાંચ કલાકમાં અમે હુઈ ગયા, જેમાં હું કે ફ્રેશ થયા, એ બધું આવી ગયું, પણ તોય જેન્ટ્સ રાયડું નાખે છે. હાલો હવે જલ્દી.
બહુ ફોટોગ્રાફી કરી.
મોરબી ગામમાં મેરેજ કરવાની એવું લાગે છે. સાચું ખોટું ખબર નહીં, પણ હવે આ બધા એમ કે મચ્છુ ડેમ છે એમ. બધા અમારા કુમાર, હે કુમાર આપડા બધા આપણને ખીજવે એવા છે, ખબર નહીં, પણ કે છે મચ્છુ ડેમ છે એ. જમવા અહીંયા જવાનું છે વિવંતામાં. જમી લીધું? વિવંતા પાર્ટી લોન્સ. વાહ, સવારના આવ્યા ને ત્યારનું જમવાનું જ કામ કરીએ છીએ.
નહીં લે સાસ તારી હાલ.
Thank you mummy.
હા, મને એવું લાગ્યું મેં સાસ નથી લઈ ગયું લાગતું
આપે છે આયરા જો ભાઈ પાસે.
છે લે હું લઈ લઉં.
જાનડીયું બેસી ગયા છે બધા જમવા માટે.
આન હાટ લેવી છે પ્રિયા ખાટો?
મારી માટે એક લઈ લો.
હાલ.
Thank you.
શું ખાવું સર?
આ બેન
લંડન જવું છે, વિડીયમ લેક નો લે. અને મામા એમ કીધું માનતા છે ઈ કે કે અમારે ત્યાં નહીં જવાની એવી કે.
મેં તો કીધું ત્યાં આવજો. આ આપણા પાર્ટનર બેસી ગયા છો. બેનું ભાણેકિયું મામ્યું માસુન બેસી ગયા બધા. ફાઇનલી મામીના દર્શન થઈ ગયા છે, વરમાં આવી ગયા છે. આ બાજુ અમારા મામા પણ છે, બધા કામમાં છે એટલે આપણે ડિસ્ટર્બ નહીં કરીએ. મામી જય યોગેશ્વર.
હું છે, હું ના પણ તમે
વાહ મમ્મી વાહ,
એટલે કશું અમાર છોકરીઓ ફાંકા મારતી હોય તો તમે કીધું ને પાછું મોકલી દીધી હોત.
એટલે એટલે એ મારી વિરોધ છે અત્યારે. રૂમમાં
અમાર છોકરી
હજી હજી એક વાર લે.
હું નથી કરતો એટલે.
હા ડાયું ને હોશિયાર હતું ને એટલે જ તમે બધાએ રાખ્યું.
લઈ લે.
ના ના, પણ એટલે જ અમે
જોયું જમાઈ, આ તમારા સાસુમાં પૂગી ગયા હો નીતાબેન તમારે કાકી.
કાકીની વાત સાચી. તમે કાકી ક્યાં આવ્યા?
અમે અહીંયા કે
હા હા, ત્યાં જ મને ખબર છે
Thank
અહીંયા અમે રવિવાર
આવ્યો.
you, thank you એના માટે.
આવ્યા,
હમણાં જેનિસ નો ફોન મૂકી ગયો.
રવિવાર આવ્યા.
મને કે રેડી છે ને, બધું કઈ ઘટતું નથી ને? મેં કીધું ઘટે.
એમને નીતાબેન મારી હાટુ ન લેતા હોય તે કોઈ દી મને કાંઈ લઈ દીધું.
એટલે સોનાના પછી માગતી નહીં.
નીતાબેન મારથી મોટી છે તો ઈ એમને તમે ઇજ્જત કાઢ નાખી. હું નાની નથી લાગતી? હું કેવી નાની લાગુ છે તેને પાસે નથી લાગતી?
મારા કરતા મોટું મોટું લાગે છે ને એનું.
મોટું ભલે મોટું હોય પણ નાની લાગુ કે નહીં? અહીંયા thank you. આ બધા તો નીતાબેનની માસીન ભાણકીઓ, મારે માસીન ભાણકી જ થાય, પણ માસી કેવી માસી થાય ને. ડિમ્પલ છે દાંત બધા જ મોટી લાગે.
લગ્નની તૈયારી થવા માંડી છે. આ કોમલબેન પાર્લર વાળા સ્ટ્રેટનિંગ કરવા માંડ્યા. કેટલાના કર્યા કોમલ? ડિમ્પલના કર્યા, નીતાબેનના કર્યા. આ બેન માથું ધોઈને બેઠા છે. મારાય કરી દે ને.
તો વહી આવો.
હાલો, મારાય કરી દે.
મને આવા આમ આમાં બ્લેક કલર ગમી બ્લેક બહુ ગમે મને.
સરખા કરજો કોમલબેન.
અને આ કેટલું સરસ.
મારી આ બાપાની દીકરી છે, મોટા નીતાબેન અને નાના કોમલબેન.
માટે મંગી દેશ બસ.
વાહ કોમલબેન વાહ, thank you so much. જો સરસ વાળ કરી દીધો.
આ તો બધા આપી દેજો.
કેટલા?
તમે સો સો રૂપિયા જ નહીં આપો, પચાસ પચાસ આપી દેજો.
આ બેન તો બહુ સસ્તા, પચાસ રૂપિયામાં મસ્તીના વાળ કરી દઈશ, પણ એમને રેહે પાછા.
રેહે, અઠવાડિયું રેહે,
હા, ગેરંટી.
હે તો વાંધો નહીં, તો પચાસ રૂપિયા આપી દેવો.
ગેરંટી, અઠવાડિયું રેહે.
હાલો, બે હું બે નો પાસે નો લેવાનું હોય,
કોઈ દે તો કેવું. હું નાની છું, કે હું મોટી છું તો કે નાની છું.
હું નાની છું.
પણ નાની
પણ બે પાસેથી જ માગશે, આપણે બે પાસેથી જ
આપણે દેવું પડે.
હું તો છોકરી નહીં, મને નાની નું હક છે.
માગશે.
આને બે ને પડદા પાછળ તો કેવી મજા આવી ગઈ.
બે ને બહુ ભળે.
જો ત્યાં પાળી ગયો ને કાકી આને તોય તે મમ્મી
બાવસી ઈવાન, આના નામ ઈવાન છે.
સરસ ઊંઘ થઈ ગઈ. બે કલાક તો બે કલાક ક્યારે વાત કરતા કરતા હુઈ ગયા ને. અવાજ જો
તો નાખો રે ઢહડવા માંડી.
મારો ઉજાગરો કેટલા દિવસનો ઉજાગરાનો અવાજ એ બેહી ગયો હવે.
મારે ક્યાં ઉજાગરો, તમારે બેહી ગયો.
બધા હુઈ ગયા. કાલ સાંજે મંડપ વહેલું સવારે, કાલે હુઈ જાવ ઘડીક. હાલો રેડી થવા માંડો.
હાલો,
એમને બહારથી તો આપણા ઘરનો વ્યૂ જોયો ને તો સરસ છે આ તો જો,
આપડા વ્યૂઝ મૂક્યો છે બધાય.
હે ને, મસ્ત છે જો.
હમ હમ કેટલી ઈ તો લીધી એટલે બાલ્કની વાળા.
ફાઇનલી વેન્યુ પર પહોંચી ગયા છીએ. નાઇટ શો જોવાની જ મજા આવશે. અહીંયા બધા જો રૂપસુંદરીઓ અપ્સરાઓ તૈયાર થઈ ગયા છે. આપણે પણ ફાઇનલ રેડી થઈ ગયા છીએ. હાલો મામા, મસ્ત એન્ટ્રી લેતાની સાથે જ જો અહીંયા ફોટો સેશન ચાલુ થઈ ગયું છે. મામા, માસી, ફયું, કાકા, દાદા, મસ્ત પ્લે એરિયા અને દેશી ખાટલા. ઓહો હો, બે ગયા સોફે હો, પડી ગયા ફોટા.
ફોટા પાડવાના છે ને.
કાંઈ નહીં, પછી પર્સ ને હું હાચવો ત્યાં
યશભાઈ ના મેરેજ ની મજા લઈ છે.
વાહ, પપ્પા બોલ્યા.
યશભાઈ ના મેરેજ ની મજા લઈ છે.
જો બધું છોકરાને
હમ
સામે જ છે બેન, જો સામે જ દેખાય.
આજ જોયા ને સવારે
સવાર પેલા જોઈએ એવા તો.
ફ્રેશ જ્યુસ હો.
અને મારે
જામુન, જાંબુ શોટ.
જામુન
એ ગુલકંદ લાગે છે, દૂધ કોલ્ડ ડ્રિંક.
હા.
ભેળ, પનીર પકોડા, વડાપાવ, મિસળ પાવ ચાલુ થઈ ગયું છે. આવી જાઓ બધા મામાના ઘરે મોજ કરવા માટે.
એ પછી મોરબીમાં.
હે?
એ પછી મોરબીમાં.
હા, મોરબીમાં.
મોરબી.
કારણ કે
ચાલો.
દારા, we miss you.
દરવાજો ન બંધ કરો જ્યાં સુધી ઓલો ન કર્યો.
નાસ્તા પાણી કરીને બેસી ગયા. મને લાગે પણ હવે મારો અવાજ નહીં ચાલે. શું કેવું?
કાલ તો હાવ બંધ થઈ જાય એવું લાગે છે.
એવું છે.
And that is ten to one count down કરીએ. ભાઈ, આજે તો હિરોઈન હિરોઈન છે ભાઈ, એમનેમ નહીં આવે. સો here we go. હું અહીંયાથી ટેન બોલીશ, ત્યાર પછી જો આ સાઈડ હું આંગળી કરું ને, જેમ કે જેટલા સરસ લોકો છે મારી પાસે.
વાહ.
તમે બધા એની સાથે ડાન્સ કરશો. અહીંયાથી સિગ્નેચર સ્ટેપ મારો ફેવરેટ જોવાનો છે. હવે હવે હા માર.
બોલ તો ડિમ્પલ, હું હું વસ્તુ?
કઢી, ખીચડી, કાજુ કરી શાક, બટેકાનું શાક, લાયો ગરમ ગરમ સુખડી, માખણ, પરાઠા, ભાખરી, પાપડ, ગોળ, મરસા.
વાહ વાહ.
હું તો ચાખે હેલની ભાઈ.
મારા કાકા મુંબઈના છડીદાર, ભાવનગરના ભાગીદાર, સુરતના માલદાર.
સારી સૃષ્ટિ, ઓ સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિ શોભા સજાવ મારી બાયું રે, અંબા રમવા આવે. કોઈ ગઢરે ગબર રે ગજાવ મારી બાયું રે, અંબા રમવા આવે. મારી અંબા રમવા આવે.
दुश्मन के हमने हिफाजत की है। बात करते हैं हजारों देखो जज्बा हमें यारों हजारों, बात करते हैं हजारों, है तजुर्बा हमें यारों, ऐसी है बांध लूं इस पे वो दिल पे दुआ बरसाए, मैं जो पढ़ा मेरी जान महफिल ही मिट जाए, दे दे जो तूफान मेरी जान उस पे मर जाए।
नजर के जो पेंट लड़ाने जाएगी। बाजारी जब हुस्न दिखाने जाएगी, उड़ाने वाली शौक नजर के जो पेंट लड़ाने।
લેડીઝ ફેવરિટ
એમ આવે બાવે નહીં, ખાવા જ. પાણીપુરી. હાલો હાલો, એ કહેવાય ન આવે, કહેવાય ન આવે.
પોણા એક થઈ ગયો, પણ પાર્ટી ઓવર થઈ ગઈ. મારો આટલો અવાજ હાલે ને આપણે વ્લોગ બંધ કરી દઈએ. ડિમ્પલ, ગુડ નાઇટ કહી દે હવે.
Good night.
અવાજ બંધ થઈ ગયો એટલે આપણે હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. સવારે ખબર નહીં વ્લોગ ચાલુ થાય કે નહીં. ચલો મળીએ પછી.
નવા બ્લોગમાં, નવા બ્લોગમાં મળીએ પછી બીજા બ્લોગમાં.
Thank you, good night. બોલ બોલ.
Bye, good night.
Good night.